વધુ કામોના ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયા સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ ચંદુભાઈ સિહોરાએ ખેડૂતોને ઓર્ગેનિક ખેતી કરવા તેમજ એક પેડ માહ કે નામ અવશ્ય વાવવા જણાવ્યું હળવદ નગરપાલિકા દ્વારા આગામી સમયમાં નિર્માણ પામનાર સરા ચોકડીથી ત્રણ રસ્તા સુધીના મુખ્ય રોડ પંદર પોઈન્ટ પંચોતેર કરોડ ભૂગર્ભ ગટર યોજના ફેઝ ટુ સુવર્ણ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અને બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત વિવિધ વિકાસલક્ષી કામો તેમજ પંદરમા નાણાં પંચ અંતર્ગત વિકાસલક્ષી કામોને બે હજાર વૃક્ષારોપણ સહિત ઓગણત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ કરોડથી વધુના વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું

જેમાં અરવદના આર્થસમાન ગણાતો રોડ સરા ચોકડીથી સરા નાકુ અને તેરથી ત્રણ રસ્તા સુધીનો જે મુખ્ય રસ્તો છે ત્રણ પોઈન્ટ બાસઠ કિલોમીટરનો તે નવો બનાવવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ સિવાય જે વોર્ડ નંબર એક અને સાતમાં સહિત અન્ય વિસ્તારોમાં જે ગટરની સમસ્યા હતી તેના સમાધાન માટે યુનિટી ગેસનું જે આઠ કરોડના ખર્ચે સમગ્ર પ્રોજેક્ટ સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યો છે તેનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આ સિવાય એક પેટા નામ જે સરસણીનો કાર્યક્રમ છે જે અંતર્ગત સદભાવના પ્રકાશન સાથે કાયમ કરીને બે હજારથી વધુ વૃક્ષો વાગવાનું જે આયોજિત કરેલું છે તે કામનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું આ સિવાય શહેરના જે અનેક મુખ્ય રસ્તાઓ છે અનેક નાના મોટા રસ્તાઓ છે એનું પણ આજના આજના દિવસે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને સમગ્ર રકમ ત્રીસ કરોડ જેવી થાય છે વિકાસના કામોના ખાતમુહૂર્ત કાર્યક્રમ હતો જેમાં મુખ્યત્વે ગામડીથી સરા નાકા થઈ અને સકેટાઓ સુધીનો ત્રણ દસતા સુધી રોડ બંધ થયેલો છે એનું આજે ખાતમુહૂર્ત હતું ગત ગટરનું પણ આજે ખાતમુહૂર્ત હતું ત્યારે વીસ કરોડ ઉપરાંતના વિકાસના ગામોના આજે ખાતમુહૂર્હ કર્યા છે ત્યારે નરેન્દ્ર મોદી સાહેબની જે કલ્પના છે બે હજાર સુડતાલીસ સુધી ભારતને ઈચ્છિત રાષ્ટ્ર બનાવવાનું તેમાં આપણા મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ પણ એ જ દિશામાં આ ગુજરાતનો વિકાસ કરવા માટે આગળ વધી રહ્યા છે ત્યારે આગામી ભવિષ્યની અંદર હળવદ વિકાસથી વંચિત ન રહે એ માટે અમે સતત પ્રયત્નો કરતા રહીશું અને આગામી સમયની અંદર હળવદના વિકાસના કામોની જે કઈ જરૂરિયાત હશે એને સતત ચિંતા કરી અને હળવદને વિકસિત તાલુકો બનાવવાની અમારી નેમમાં અમે સફળ વધતા રહેશું એવી પ્રાર્થના